ભજમણા સુખ દરિયાના આવે. અલ્યા, વરસાદ તો જબર આવવા માંડ્યો છે. મારે જવું પડે ફટાફટ. એ છોકરો તો જો છે. એ છોકરા, અડજે, વરસાદ આવે છે.
આયો બા, ઉભા રહો, આયો.
અડા.
હેડ દે.
વરસાદ આવે છે ખૂબ.
હારું, હેડો હેડો. પેલા કડવા ભાઈ બોલાવતા ને રીવાન છોકરા બે નીકળ્યા આવી હટ હટ ભેગું થઈ જાય.
એ નંબર પર માર ભાઈ નહીં.
તો હું હટાવ.
હટાવજો.
હેડો.
હટાવજો ફટાફટ.
હા, હેડો તમે તો.
હારો બોલાવો જો, પૂરા પલળી જાય. ચાર આવશે હારો. એ બોલાવીને લાવે થારું છે કડવા પર, નકર પૂળા આખા પલળી જાય તો ઢોરાને નાખું છું. એનું હારું પેલું છે ને. શું કરવાનું બૈરાને હારે જતું રહ્યું છે. કોઈ ઘરે કોમ ખબર નહીં પડતી એને. કોઈ પૂળા પગડી છે.
કડવા બાઈ બોલાવા જાવ છે, માર બાઈ બોલાવા મેલા છે. એમ ઘરે જાય છે હટ હટ. કડવા બા, અલે અમાર ભૂલા પલળી છે એટલી તમે આવજો ને એને કણ પૂરા ભેગા કરા.
આવો.
હેડો, તમારા છોકરાને રોજ બોલાવતા હતો.
હેડો એ.
બા, તમે તો, હું તો નહીં આવતો, ગેમ રમું છું.
હજુ ડાન છોકરો ચેવો છે તો રાતના બોલાવા મી પડારો છો તોય.
તમારો છોકરો તો જેવો છે, આખો દાડી ગેમ જ રમતો હોય છે. હું નીકળું ગોમદાર હોય ને બોલાવું ને તોય નહીં આવતો ઈ રહ્યો તો. હેડો આપણે હટ હટ ના પુલા પડી લીધા.
ઈ તો
આ છોકરો ચાંદનો જ જોશે હવે કડવા ડોહન બોલાવા, હજુ આવ્યો નહીં. આ પૂળા પલળી જાય. શું કરવું હવે? આ વરસાદ એક તો રહેતો નહીં.
એટલે આ મારો છોકરો ચેવો ભણતો હોય છે?
ઈ તો રખડતો હોય છે આખો દાડી ગોમમાં. હું કહું કે આબુ નહીં કે માર તો નહીં આબુ, તું જા ભણવા, એટલું જ ભણીશવાળી થઈ જાવ હોય જા.
હા, હવે આવી જશે, દેખાશે આબા શાથી. એટલે કેટલે રહેતો તું?
એટલે એવા છોકરો રફડ છે, ગેમ રમતો તો વચ્ચે આવતો નતો તો મૂકું તમે ત્યાં.
તો રામ રામ.
રામ રામ.
આ પૂરા ભેગા કરવા છે.
હેડો.
રડો, હું તો લાવે પડ્યો તો જુઓ.
હા.
આ જુઓ, ધોતી બુતી ચેવું શું મારે.
તમે જબર પડ્યા હતા.
ઉવે, લપટી પડ્યો તો ચુઓ. લડો.
હેડો.
જલ્દી આપણે બધા. આ શિયાળામાં વરસાદ આવે છે. આ શું કરું વરસાદ ને? હું તો અમારે રેડા બગડ્યા, બધું બગડ્યું છે. આ પૂળા બગડ્યા.
અને અમારે તો વળી અમારે વળી ઈડા ને ઝાડ ને બાર બધું પડતું કર્યું.
હા.
આમ બા.
હા.
આપણે તો કપા કાલ રોજડા આયા તો ચેટલો કપા ભાજી નાખ્યો, રૂ તો ભોય પડ્યું છે. આજ તો વરસાદ આવ્યો એટલે ચેટલો બગાડ થયો હશે.
ઉવે, એ ઝાટકો બોધવો છે.
હા.
આવે ને નાડી.
હા.
આ પૂળા જોજો ચેવા પલળી રહ્યા છે.
લડો, લઈ લો.
જોજો ચેવા પલળી છે આ. શું હાલત થાય?
હા.
હા.
આ તો ફુવાય મારા બધા પારી પારી થઈ ગયા છે. આ પલળી પલળીને તો બધું નાશ મેલ્યો છે.
હા, કેવા કયા શું બટી થોડા.
તમે ઉભા રહો, હું આવું. યાદો
લે તું એ હંગા સંગા લડો.
હેડો.
લે તું એ આયો.
આ પૂરો છે તો પલળી ગયો, ભાર વધી ગયો છે.
હા,
આ પોણી નું બધું ભરાઈ જાય ને એટલે.
પાણીનું ભરાઈ ગયું ને એટલે વજન કેટલો છો છે. આ શિયાળાથી સાદે આવે છે ને વરસાદે આવે છે.
હેડો, પેલી મકા નાખવાથી આ મકી નહીં નાખવા પૂરા.
હા
હા હા, મારા બધા
હા,
પેલી મકા હજી નાખજો હો.
લમકા આવે છે એટલે પલાળી દીધું.
હા
આળો ભરાઈ ગયો છે હવે.
હા હા, નાખી રા
ઓહો, આ દોઢો ના શું ચિયોક લઈ જાય ખબર ના પડે.
લાડા. ઓય, આપણે નેસાણી ના હોય પુઆ હો, કોઈ નાનવાના જ નહીં. આ તો ખાલી ઘર પૂરતા.
અને હાલ પુવાનો ભાવ કેટલો છે?
હેડો,
ઓય, ચા બા પીવા આપણી બેહી બસ પાછા તાપડું ચોકન ખાતા જ નહીં આપણે એમ તો. કેટલા વાગ્યા સુધી મને ફોનમાં હોય?
1:10 છે.
1:10. હા રોડ 2 વાગ્યા ઘરે જતા રહે આપણે. હો ઘણા ભા, ઈ તો તમારી આવશે, અમે અત્યારે જ આવો હો.
મને તો કોઈ હા ઓ
પૂરા ભેગા કરવા લાડો તા.
હડો.
હું તો નહીં આવવાનો. ઈવન છોકરો નતો આજ, હું શું કામ આવું?
એ જ ના લે તું એ.
ના, હું તો ઘરે જાઉં છું.
હા તો જા તું બટી ઘરે જા.
તમે ભેગા કરાવીને હટ ઘરે આવજો.
હા હા, હેડો આપડી જા વકડ જ છે ને.
હા હા, વટાણ પડ્યા છે.
વાહ, અરે કે સોચેલા છે તમાર તો અડધા પેલું પૂરા પડ્યા.
હા,
લે લાયા વાળા
એ લાવર.
થોડા તો પેલું પૂરા આખી. આ તો દૂર દૂર લેવાના ઘરે તો. હા, આ પૂરા તો તમારે ઢોચેલા છે,
એટલે આ તો માર બૈરે માર થોડી એટલે બધું ટોચી દીધું છે.
ઢોચી દીધા. ઓય તો સારું કામ કરી લો.
આ તો માર બૈરું માર સોડી કોમ કરી, માર છોકરો તો પડ્યો રે.
ઓય તું તો ગેમું નહીં રમતો?
હા, ફ્રી ફાયર રમે.
ફ્રી ફાયર પેલી પબજી આવે એની?
ના, આ તો બીજી ગેમ છે.
ફ્રી ફાયર આવે એવું? આ પબજી જેવું જ આવે ને.
હા,
લડો તાર આપણે ઘરે લડો. આ ખેડૂતને તો આવું રે વરસાદમાં. વરસાદ
એ તો આપણે આમ સીઝન કોઈ દાડો પાકી જ નહીં હોય.
ના ના
વળી શિયાળામાં વળી વરાત આવે અને વળી મોદી કોઈ કરતો છે નહીં.
ના, આ લાભ કોઈ મળતો નહીં. આ શિયાળામાં વરસાદ આયા કરે હે, શું કહેવાનું આપણે? અંબાલાલે વરસાદ બંધ નહીં કરાવતો.
એ તો અમારે જ હોય 3 વીઘા ઝાર પલળી ગઈ રે.
અમાર પેલા પાલટી બોરે 8 વીઘા નથી, એ બધી જતી રહી.
હાલ તો નુકસાન પર નુકસાન જ છે.
નુકસાન ઉપર નુકસાન જ છે ખેડૂતોને બાપડે શું લેવાનું?
ઓ પેલા અમે જો આ તો બિલ્ડિંગ લઈ લઈને બેસી ગયા ને આપણી હોય તો સાપરા ના નહીં ગયા.
અને આપડે તો ખેતી કરાઈએ માથે પડે.
હા, કશું મળતું જ નહીં શું. અરે બૈરા છોકરા રાહ જોતા હશે, જોતા તમે.
હા, રડો. અમારા બૈરા છોકરા રાહ જોતા છે.
હા.
કેમ કે વીજળી મી પડે છે ને એટલે.
અમારે બીવાય છે.
અમારે એટલે હા.
બાપડા ઘરે એકલા હોય ને.
હમ.
લડો તાર આ જો.
હારું, હારું, આવજો.
હું જોતા.
એક ગીત ગાઈ નાખું જાતે જાતે, બીક લાગે છે અમે. વર હાથના સોટાયા યાદોના પૂર લઈ, વર હાથના સોટાયા યાદાનો પૂર લઈ, તું તો જતી રે તારી યાદો રહી જી.
બીક લાગે છે તે ગીત ગઈ નાખું. મેહુલા માને છે મંડાણ, આવ્યો ધરતી નો ધણી રે લોર, આવ્યો ધરતી નો ધણી રે લો. હા, હવે જો ગીત બીત તો ગઈ નાખ્યો. હવે.